હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈના શાકની રેસીપી બનાવીશું. મકાઈ બાફીને લીધા છે. એક મકાઈ લઈ લીધું છે અને બાફી લીધું છે. 3થી 4 ટામેટાં લઈ લેવાના છે અને એની ગ્રેવી કરવાની છે. એક કેપ્સિકમ સમારીને લીધું છે. 2 ડુંગળી કટરમાં પીલી લેવાની છે. ધાણા લઈ લેવાના છે અને કાજુ લેવાના છે. 1 ચમચી હળદર, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી લાલ મરચું પાવડર. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી દેવાની છે. 1 ચમચી ગરમ મસાલો લઈ લેવાનો છે અને 2થી 3 ચમચી મલાઈ લેવાની છે અને રાઈ લઈ લેવાની છે અને જીરું લેવાનું છે અને તમાલપત્ર લઈ લેવાનું છે. આ બધું જ લઈ લેવાનું છે. હવે આપણે પહેલાં કેપ્સિકમને ફ્રાય કરી લઈશું. એક પરી તેલ લીધું છે. હવે આપણે ફ્રાય કરી લઈશું. આને પહેલાં ફ્રાય કરી લઈશું, કેમ કે ઉપરથી એડ કરવાના છે એટલે. હવે ફ્રાય કરવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે વઘાર કરીશું. બટર લઈ લેવાનું છે. તેલ એડ કર્યું હતું, હવે આપણે બટર લઈ લેવાનું છે. હવે બટર સરસ રીતે ઓગળી જાય પછી આપણે રાઈ એડ કરવાની છે. હવે રાઈ ફૂટી જાય પછી એમાં જીરું એડ કરીશું. હવે જીરું એડ કરી દઈશું. પછી એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. પછી એમાં ડુંગળી એડ કરી દઈશું અને તમાલપત્ર એડ કરી દઈશું.
હવે બરાબર મિક્સ કરી લઈશું અને 5થી 10 મિનિટ થવા દઈશું. ત્યાં સુધી ટામેટાની ગ્રેવી બનાવી દઈશું. હવે ટામેટાં લીધા છે. પછી મેં કાજુ પલાળી દીધા હતા. હવે સરસ પલળી ગયા છે અને એ પણ જોડે જ પીલી લેવાનું છે. હવે સરસ રીતે પીલાઈ ગયું છે. હવે ડુંગળી સતળાઈ ગઈ છે. હવે એમાં ટામેટાની ગ્રેવી એડ કરવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. પછી એમાં ટામેટાની ગ્રેવી એડ કરવાની છે. પછી બરાબર મિક્સ થવા દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે થોડી વાર માટે થવા દેવાનું છે, એટલે તેલ સરસ છૂટું પડી જશે. હવે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું. હવે એનો મસાલો કરી દઈશું. લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. ગરમ મસાલો એડ કરી દઈશું. હળદર એડ કરી દેવાની છે અને તજનો પાવડર લીધો છે એ એડ કરી દઈશું અને ધાણા જીરું એડ કરી દેવાનું છે. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી દઈશું. પછી એમાં મકાઈ એડ કરી દેવાનું છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરવાનું છે, એટલે ગ્રેવી થાય.
અને હવે આપણે મલાઈ એડ કરી દઈશું, પછી મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે થવા દઈશું. 5થી 10 મિનિટ થવા દઈશું, તેલ છૂટું ના પડે ત્યાં સુધી. હવે સરસ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે અને શાક બનીને રેડી થઈ ગયું છે. અને ઉપરથી બટર એડ કરી દઈશું. હવે મકાઈનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે એમાં ધાણા એડ કરી દઈશું. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. હવે એક પ્લેટમાં કાઢી લીધું છે. હવે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for.